આજથી હવે ભાજપ એની નાલાયકી ઉપર ઉતરશે, એની ગુંડાગીર્દી ઉપર ઉતરશે. જેને ને તેને ફોન આવશે, કરી કાંઈ એકવાના નથી. આ ભાજપના મોટા મોટા જેટલા નેતાઓ છે એ શાળિયાઓ છે, શાળિયા. બહુ મરદના દીકરા હોય તો ભાજપ મૂકીને હામા પડે તો 2 મિનિટમાં બઠાનો પાડી દે કેજો.
જૂનાગઢની વિસાવદર બેઠકમાં ટૂંક જ સમયમાં વિધાનસભાની પેટા ચૂંટણી આવી રહી છે. જોકે ચૂંટણી પંચ દ્વારા હજુ સુધી એવી કોઈ જાહેરાત નથી કરવામાં આવી કે આ સમય દરમિયાન વિધાનસભાની પેટા ચૂંટણી વિસાવદરમાં યોજાશે, પરંતુ તે પહેલા જ આમ આદમી પાર્ટી દ્વારા આ બેઠક ઉપરથી ગોપાલ ઇટાલિયાને ઉમેદવાર તરીકે જાહેર કરી દેવામાં આવ્યા છે અને વિસાવદરમાં આમ આદમી પાર્ટીએ આજે કાર્યાલયનું ખાતમુહૂર્ત પણ કર્યું હતું અને તે વચ્ચે gopal italia દ્વારા ભાજપ ઉપર આકરા પ્રહારો કરવામાં આવ્યા છે. નમસ્કાર, Live 24 ન્યૂઝની સાથે હું છું મેક્ષુ ઠક્કર. વિસાવદરમાં જે સમયથી જ આમ આદમી પાર્ટી દ્વારા ગોપાલ ઇટાલિયાને ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવ્યા છે તે સમયથી તેઓ વિસાવદરમાં સ્થાનિક કક્ષાએ સતત સક્રિય જોવા મળી રહ્યા છે, લોકોના પ્રશ્નો નોંધી રહ્યા છે તેમજ તેમના પ્રશ્નોનું નિરાકરણ કેવી રીતે લાવવું તે અંગે ચર્ચાઓ કરી રહ્યા છે, સભાનું સંબોધન કરી રહ્યા છે, લોકો વચ્ચે જોવા મળી રહ્યા છે અને તેઓ ભાજપ સામે સતત આકરા પ્રહાર પણ કરી રહ્યા છે. ત્યારે તે વચ્ચે જ્યારે આજે વિસાવદરમાં આમ આદમી પાર્ટીએ પોતાનું કાર્યાલય ખુલ્લું મૂક્યું હતું, કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું હતું અને તે સમય દરમિયાન ગોપાલ ઇટાલિયાએ સભાને સંબોધન પણ આપ્યું હતું અને તેમાં ભાજપ સામે આકરા પ્રહાર gopal italia દ્વારા કરવામાં આવ્યા હતા. તો પહેલા તેમને સાંભળી લઈએ કે ગોપાલ ઇટાલિયાએ વધુમાં શું કહ્યું.
જીબી નો દુરુપયોગ, મામલતદારોનો, ટીડીઓનો, ડેરીનો દુરુપયોગ, ડિસ્ટ્રિક્ટ બેંકનો દુરુપયોગ. આજે આ ભેસાણ ભવન ખુલ્યું છે. આજથી હવે ભાજપ એની નાલાયકી ઉપર ઉતરશે, એની ગુંડાગીર્દી ઉપર ઉતરશે. જેને ને તેને ફોન આવશે, કરી કાંઈ એકવાના નથી. આ ભાજપના મોટા મોટા જેટલા નેતાઓ છે એ શાળિયાઓ છે, શાળિયા. બહુ મરદના દીકરા હોય તો ભાજપ મૂકીને હામા પડે તો 2 મિનિટમાં બઠાનો પાડી દે કેજો. આ તો પોલીસ વાળા હંતાને હાકલા મારવા વાળી ટોળકી છે. અમે ભાજપ જેવી મહાશક્તિશાળી સત્તાની સામે પડ્યા, તાકાત અમારી પાસે છે, જનતાની તાકાત અમારી પાસે છે, ભગવાને આપેલું બળ અમારી પાસે છે. અમારે પોલીસની પાછળ, ગુંડાઓ પાછળ, માથાભારે માણસો પાછળ છુપાવવું નથી પડતું. અમે તો લડીએ છીએ સામી છાતી અને એકલા લડીએ, સ્વબળથી, આત્મબળથી લડીએ. પણ આ ભાજપના ગુંડાઓ હવે સક્રિય થશે અને શું કરશે? ગામના સરપંચને કે પંચાયતની બોડીને કે ગામના સામાજિક આગેવાનોને ફોન કરશે અને ફોન કરીને ખાલી આડકતરી રીતે ધમકાવવાની કોશિશ કરશે. કરી કાંઈ એક એમ નથી, કરી એક એવા હોત તો એક સારો રોડ ન બનાવ્યો હોત. એક સારો રોડ નથી બનાવી એક તો એવા નમાલાઓ આપણને બીવડાવવા આવશે. આપણે વિચારવાનું, તારામાં બહુ પાણીવાળો માણા હોય તો બનાય રોડ, જ્યાં અહીં હું ફોન કરે છે? એક રોડ નહીં બનાવી શકે એવા નમાલા માણસો હવે ચૂંટણી આવી છે ફોન કરશે. કેમ ભાઈ ગોપાલની સભામાં ગયા, કાંઈ અમારાથી વાંધો છે? જોજો હો, પછી આટલું જ કે. પણ મને જિંદગીમાં ભાજપ વાળાનો ફોન નતો આવ્યો, જોજો પછી, નકર હું એને ચાલુ ફોને બતાવું, તાર જે જોવું એ કર, વિડીયો કોલ બતાવું તને. પણ એ નાના માણસોને બીવડાવવા માટે આવા ફોન કરે, જોજો પછી પાછું પાછળથી થવાનું કાંઈ નથી. મન મક્કમ કરી લ્યો, મુઠ્ઠી બાંધી લ્યો, મનમાં સંકલ્પ કરી લ્યો કે જે હશે ને જોયું જાય, પણ આ વખતે વિસાવદર ભેસાણથી ક્રાંતિ કરીને રહેવાનું.
જે રીતે વાત કરવામાં આવે તો gopal italia દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ભાજપની જેમ અમે પોલીસ અને મોટા મોટા ઉદ્યોગપતિઓની પાછળ રહેવાવાળા લોકો નથી, અમે સીધા પ્રહાર કરવાવાળા વ્યક્તિઓ છીએ અને જો તાકાત હોય, તમે મર્દના દીકરાઓ હોય તો અમારી સામે આવીને ઊભા રહો. તે રીતની વાત gopal italia દ્વારા કરવામાં આવી છે. ભાજપને ચેલેન્જ પણ ફેંકવામાં આવી છે. તો આ અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવજો અને હજુ સુધી તમે જો Live24 ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.